નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. સાબરકાંઠાથી સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકાના તાજપુરના ગામના બ્રિજ નાઈએ લંડનમાં ડિગ્રી મેળવી સમાજના ગામનું નામ રોશન કર્યું. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકાના તાજપુરના વતની અને હાલ યુકે રહેતા બ્રિજ વિષ્ણુભાઈ નાઈએ યુકે લંડનમાં ગ્રેજ્યુએટની ડિગ્રી પ્રાપ્ત કરી સમગ્ર નાઈ સમાજ તાજપુર ગામનું ગૌરવ વધાર્યું છે. તાજપુરના બ્રિજના પિતા વિષ્ણુભાઈ બ્રિજ બે વર્ષનો હતો ત્યારે એક્સિડન્ટમાં અકસ્માત થવાના કારણે દુનિયામાંથી સદૈવ વિદાય લઈ સદગતિ પામ્યા હતા. બ્રિજની માતાએ બ્રિજને પ્રાથમિક શિક્ષણ આપ્યા બાદ તેને લંડન ભણવા મોકલ્યો હતો. લંડનમાં ખરી ખંત, મહેનત અને સાચી લગનથી ભણ્યો અને ગ્રેજ્યુએટ થયો અને હમણાં જ લંડનમાં એને જાહેર કાર્યક્રમમાં ડિગ્રીનું પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યું હતું. ત્યારે ભારત રહેતા તેમની માતા સોનલબેન, કાકા પરેશભાઈ, કિરણભાઈ અને બહેન બનેવી તથા પરિવાર ખૂબ હર્ષની લાગણી અનુભવી રહ્યા છે. સ્નેહીજનો અને સમાજ અત્યંત ખુશ થયો હતો. વિધવા માતા પણ અનહદ ખુશ છે અને પુત્રની મહેનત અને તેની પાછળ ઐશ્વર્ય શક્તિની અનહદ કૃપા ગણાવી રહ્યા છે. કોઈના દિવસો ક્યારે ફરે છે અને સુખનો સૂરજ ક્યારે ઉગે છે એ કુદરતના હાથની વાત છે, પણ બ્રિજની વિધવા માતા આજે કુદરતનો આભાર માની રહ્યા છે. Reporter Paresh Sharma, S D News Gujarati, Talod, Sabarkantha.